આમ આદમી પાર્ટી વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા અને તેમના કાર્યકર્તાઓ દ્વારા ધારી ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પબ્લિક ન હોવાથી ધારી તાલુકાના સરપંચોનું ખોટી રીતે પાર્ટીમાં નામ સામેલ કરવાથી સરપંચો આમ આદમી પાર્ટીનો વિરોધ કર્યો હતો. રિપોર્ટ રણજીત વાળા.
નમસ્કાર, હું માધુપુર સભ્ય હરકિશન મનસુખભાઈ સભાયા. અમારા ગામના સરપંચ શ્રી વિક્રમભાઈ તથા મેહુરભાઈ એમનું કામ કરી રહ્યા છે. આજ રોજ જાણવા મળેલ કે ભાઈ, આમ આદમી પાર્ટીની મિટિંગ ધારી થયેલી, એમાં આજુબાજુના ગામના સરપંચોનું નામ ખોટી રીતે સામેલ કરેલું છે. એ બધું તદ્દન ખોટું છે. આજે અમારા ગામમાં કોઈ ચર્ચા બાબત થઈ જ નથી. એ તદ્દન ખોટું ઉપજાવેલું છે. આજે અમારા ગામમાં તદ્દન હાવ ખોટી પાયા વિહોણી વાત છે અને અમારા ગામમાં વિક્રમભાઈ સરપંચ આજ રોજ હાલ તબક્કે સુપર કામ કરી રહ્યા છે. ગ્રાન્ટમાં લેવલ કામ, પંચાયતની ઓફિસો, આરસીસી બ્લોક બધું કમ્પ્લીટ કરી રહ્યા છે. આ તદ્દન સરપંચોને ભરમાવા માટેનું એક આખું કાવતરું રચેલું છે. આમાં આમ આદમી પાર્ટીમાં અમારા ગામમાંથી એક પણ વ્યક્તિ જોડાવા માગતો નથી અને હું છે એ આ વસ્તુની અમને ખબર નથી. એ બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, હું માધુપુર ગ્રામ પંચાયત સરપંચ તરીકે કામ કરું છું. 25 તારીખે જે ધારી તાલુકામાં આપની જે રેલી થઈ હતી એમાં મારું કારણ વગરનું નામ જોડાણ કરેલું છે. અમારા ગામના કોઈ પણ સભ્ય એ રેલીમાં કે સ્થળ ઉપર છે નહીં. અમારું તમામ ગામ ભાજપ સાથે જોડાયેલું છે. ભાજપે ગામ પંચાયતને ઘણા બધા કામો પણ આપેલા છે અને આવતા સમયમાં પણ ગામને વધુમાં વધુ કામ મળશે એવી અમારી કોશિશ છે અને વધુ કામ અમારા ગામ પ્રત્યે આવે, જે પેન્ડિંગ કામોની જે રજૂઆતો છે એની પણ અમે ફોલોઅપ લઈએ છીએ. અને મારું જે નામ જોડ્યું છે આમાં આપ પ્રત્યે આપમાં, એ હાવ તદ્દન પાયા વિહોણું છે અને ખોટું નામ મારું છે. અમે હર હંમેશ ભાજપ સાથે જ છીએ. નમસ્કાર.